શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. રીંગણાનો ઓળો બનાવવાની તૈયારી થઈ રહી છે. રીંગણાને હારી પર શેકી લેવાના, પછી ફોલી નાખવાના. જાય એટલે એને બરોબર મિક્સ કરી લેવાના, બરોબર મિક્સ કરી લેવાના. લીલી ડુંગળી, ટમેટા, લીલા મરચાં, કોથમરી કટિંગ કરી લેવાના. તેલ મૂકી રાઈ નાખી, એમાં ડુંગળી નાખી દેવાની. ડુંગળીને હારી પર હલાવવાની અને સડવા દેવાની. લાલ થઈ જાય ને ખા લગન લીલા મરચાં નાખી દેવાના, ઘડીક ચડવા દેવાના અને હલાવ્યા રાખવાનું. પછી ટમેટા નાખી દેવાના. ટમેટા ગળી જાય કા લગન હલાવ્યા જ રાખવાનું. સારી રીતે ચડવા દેવાનું અને હલાવ્યા રાખવાનું. પછી મીઠું, મરચું, હળદર નાખી દેવાની અને મરચું સડે કા લગન હલાવ્યા રાખવાનું અને ચડવા દેવાનું સારી પતનું. પછી શેકેલા રીંગણા એમાં નાખી દેવાના અને બરોબર સારી પેટનું હલાવવાનું અને રીંગણા અને બધું મિક્સ સારી પેટનું કરી લેવાનું. પછી ઓળો થઈ જાય તૈયાર. બધા હવે જમવા. ઘઉંના રોટલા, બાજરાના રોટલા, લીલી ડુંગળી, મરચાં, દહીં, મૂળા. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.